નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વેડચ પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ ધાર્મિક ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ભગવાન ભંડારેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રાનું ભોલેનાથના નાદ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાની શરૂઆત પરંપરાગત વિધિવિધાનો સાથે ધ્વજપૂજન, મહાદેવની મૂર્તિની પૂજનવિધિ અને મંગળધ્વનિથી કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનના પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઊભી થઈ હતી અને સમગ્ર વિસ્તારમાં હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. શોભાયાત્રા દરમિયાન સુશોભિત રથ પર ભગવાન ભંડારેશ્વર મહાદેવની મૂર્તિની સ્થાપના કરી સુંદર આલોકસજ્જા, ફૂલોની સજાવટ અને પરંપરાગત વાદ્યવૃંદ સાથે ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ, સ્થાનિક લોકો, સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. માર્ગમાં વિવિધ સ્થળોએ ભક્તો દ્વારા આરતી, ફૂલવર્ષા અને મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વેડચ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી ધાર્મિક શોભાયાત્રાઓ દ્વારા સમાજમાં એકતા, શાંતિ અને સાંસ્કૃતિક પરંપરાઓ પ્રત્યેનું ગૌરવ વધે છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર પોલીસ સ્ટાફે વિશેષ વ્યવસ્થા કરી હતી. કોઈપણ વિઘ્ન વિના શોભાયાત્રા સુખાકારીપૂર્વક પૂર્ણ કરી.